મોટા વરાછામાં રહેતા વરિષ્ઠ પત્રકારના ઘરમાંથી થયેલી ચોરીના ગુનાનો ભેદ surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક સાયણ વિસ્તારમાંથી આરોપી બે ચીખલીગરને ચોરી કરેલ સોનાના દાગીનાઓ તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 8,56,140ની મત્તા સાથે ઝડપી પાડ્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગઈ તારીખ 10/4/25ના રોજ ઉત્તરાયણ મોટા વરાછામાં રહેતા પત્રકાર જગદીશભાઈ પ્રદ્યુમનભાઈ દવેના ઘરમાંથી બાઇક ઉપર સવાર થઈને આવેલા બે અજાણ્યા શખ્સોએ ઘરનું તાળું તોડી ઘરમાં ઘૂસી સોનાના દાગીનાઓ, જેનું કુલ વજન આશરે 211.7 ગ્રામ, રૂપિયા 6,35,100ની તથા રોકડા રૂપિયા 50,000ની, તેજસ મુકેશભાઈ કાળુભાઈ કાછડિયાના ઘરેથી ચાંદીનો જુડો તથા રોકડ રૂપિયા 20,000ની સાથે મળીને કુલ રૂપિયા 7,20,100ની મતાની ચોરી કરીને નાસી ગયા હતા. જે બાબતે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો હતો. આ ઘરફોડ ચોરીની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. દરમિયાન શનિવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ બાતમીના આધારે પોલીસે આરોપીઓ અમરસિંહ અમરશેરસિંહ બાવરી, શંકરસિંહ ઉર્ફે રાજ ભારતસિંહ બાવરી ને અમરોલી સાયણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલ આરોપીઓની પૂછપરછ કરતા બંને આરોપી રાત્રિના સમયે બાઇક લઈને કીમથી સુરતમાં ઉત્તરાયણ વિસ્તારમાં આવેલ હરિઓમનગર સોસાયટીમાં એક મકાનનું તાળું તોડી તિજોરીમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી કોસંબા પોતાના ઘરની પાસે આવેલ લાઇટના થાંભલા પાસે જમીનમાં ખાડો ખોદી દાગીના દાટી દીધેલાની કબૂલાત કરી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને સાથે રાખી કોસંબા ખાતે જઈ આરોપીઓએ જણાવેલ જગ્યાએ જમીનમાંથી આશરે અડધો ફૂટ ખાડો ખોદીને સોનાના અલગ અલગ દાગીનાઓ કુલ વજન 93.930 ગ્રામ, કુલ રૂપિયા 7,66,140 તથા બાઇક અને બે મોબાઈલ એમ મળીને કુલ રૂપિયા 8,56,140ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.